આજે એકસો બ્યાસી ધારાસભ્યને બીજા કોઈ ઓળખે કે નહીં ઓળખે, પણ ગુજરાતમાં ચૈતર વસાવાને આખું ગુજરાત ઓળખે છે. એનું કારણ માત્ર એટલું છે કે ચૈતરભાઈ વસાવા લોકોના કામ કરે છે. એ પોતાની સરકાર હોવા છતાં મનસુખભાઈ જેવા નેતાઓને કારણે આદિવાસી સમાજ આજે બી વંચિત છે. આઝાદીના પંચોતેર વર્ષ થયા, વિકાસની વાત થાય છે, ડિજિટલ ઇન્ડિયાની વાત થાય છે, ભણેગા પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થાય છે, તો આ બધી પોકળ દાવાઓ છે. અમે દેવમોગરા ખાતે હિજારી લઈને જતા હતા માતાજીને, તો અમારી મજાક ઉડાડતા હતા મનસુખભાઈ. આજે એ જ મનસુખભાઈ મજબૂર થઈ ગયા છે હિજારી ચડાવવા માટે. કોઈ ગામમાં નહોતા જતા, આજે ધંધે લાગી ગયા છે, ગામડે જઈને ઉજાગરા કરવા પડે છે. ભાજપના જે બુદ્ધિજીવી લોકો છે, એમના અંદરો અંદર જે વિખવાદ ચાલે છે, જૂથવાદ ચાલે છે, એ લોકો મને મદદરૂપ કરશે, મદદ થશે. આજે ચૈતર વસાવાને લોકસભા ગઠબંધનના ઉમેદવાર જાહેર થયા, આખું ભાજપ ડરી ગયું છે. અચ્છે દિન આએંગે અચ્છે દિન આએંગે કરતા હતા, છતાંય આટલી બધી લોક પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે ને પાંચ લાખ લીડની વાત કરે છે આ લોકો. ત્યારે મતદાન જનતા કરવાની છે ને જનતા ખૂબ સારી રીતે જાણે છે આ વખતે કોને જીતાડવાના છે. ત્યારે પાંચ લાખના એમના અહમ છે, એમના ઘમંડ છે, આ વખતે તૂટી જવાના છે.